નમસ્કાર દર્શક મિત્રો, કૃષિ દર્શન કાર્યક્રમમાં હું મૃગાક્ષી આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજ દિન સુધી બાળ સુરક્ષા, મહિલા સુરક્ષા, અન્ન સુરક્ષા, ગૌ સુરક્ષા એવા શબ્દો સાંભળ્યા હશે, પરંતુ આજે આપણે જે વાત કરવા જઈ રહ્યા છે તે છે જળ સુરક્ષા. તો આજે જળ સુરક્ષા આયોજન બાબતે આપણને માહિતી આપવા આપણી સાથે સ્ટુડિયોમાં જોડાયેલ છે ડૉક્ટર ડી કે ડોબરિયા સાહેબ, કે જેઓ ગાંધીનગર ખાતે અટલ ભૂજલ યોજનામાં આઈઈસી એક્સપર્ટ તરીકે ફરજ બજાવે છે. તો ચાલો સૌપ્રથમ તો તેમને આપણા આ સ્ટુડિયોમાં આવકારીએ અને એમની પાસેથી માહિતી મેળવીએ જળ સુરક્ષા આયોજન વિશે. ડોબરિયા સાહેબ, સૌપ્રથમ તો અમારા સ્ટુડિયોમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. સાહેબ, હવે પહેલાં તો આપણે જળ સુરક્ષા આયોજન વિશે વાત કરી રહ્યા છે, તો સૌ પહેલાં તો એવો જ પ્રશ્ન થાય કે ભાઈ આ જળ સુરક્ષા આયોજન એટલે શું, એના વિશે થોડી માહિતી આપશો?
ખાસ કરીને જળ સુરક્ષા આયોજનની જ્યારે વાત કરી ત્યારે સુરક્ષા એટલે ખાસ કરીને સિક્યુરિટી. લાંબા સમય સુધી દરેક માનવને ચોખ્ખું પાણી મળી રહે એના માટે ખાસ કરીને ગ્રામ પંચાયત કક્ષાએ જે આનું આયોજન કરવામાં આવે છે કે જેની અંદર દરેક માણસને પાણી મળી રહે, લાંબા સમય સુધી પાણી મળી રહે. આજે દિવસે દિવસે જોઈએ તો પાણીની પરિસ્થિતિ બહુ વિકટ બનતી જાય છે. દેશ જ્યારે આઝાદ થયો ત્યારે આપણે એક માણસ દીઠ આખા વર્ષ દરમિયાનમાં જોઈએ તો ચોપનસો ઘન મીટર પાણી ભાગમાં આવતું હતું. આજે એ સત્તરસો ઘન મીટર થઈ ગયું છે. અને ગુજરાતની જો વાત કરીએ તો એ દક્ષિણ ગુજરાત સિવાય સૌરાષ્ટ્ર જે છે, ઉત્તર ગુજરાત જે છે અને કચ્છ વિસ્તાર છે, એમાં તો સત્તરસોથી પણ ઘણું બધું ઓછું પાણી ભાગમાં આવે છે. તો આજે પાણી જે છે ભૂગર્ભ જળ દિવસે દિવસે ઉલેચતા જાય છે, નીચા જતા જાય છે. તો એ જે પાણી હવે બહુ નીચા ના જાય અને એના માટે ખાસ કરીને એક ગ્રામ પંચાયત કક્ષાએ બનાવવામાં આવતું આયોજન કે જેની અંદર સામાન્ય રીતે જોઈએ તો દસથી પંદર પેજનું એક ડોક્યુમેન્ટેશન હોય છે કે જેની અંદર ગામની વસ્તી છે છે ગામની પાણીની જરૂરિયાત છે, ગામની અંદર પાણી કેટલું આવે છે, આ બધી જ માહિતી સાથેનું એક આયોજન બનાવવામાં આવે છે. એને આપણે જળ સુરક્ષા આયોજન કહીએ છીએ.
બરાબર છે. તો સાહેબ, આપણે જેમ તમે જણાવ્યું કે ભાઈ જળ સુરક્ષા આયોજન એટલે શું, તો હવે આ આયોજન કરવાની જરૂરિયાત શેના માટે ઊભી થઈ છે કે ભાઈ જળ સુરક્ષા આયોજન શા માટે કરવું જોઈએ, એના વિશે માહિતી આપશો?
બહુ અગત્યનો પ્રશ્ન છે કે જળ સુરક્ષા આયોજન શા માટે? આજે જુઓ કે માનવ વસ્તી દિવસે ને દિવસે કૂદકે ભૂસકે વધતી જાય છે. એ જ રીતે ઉદ્યોગોની અંદર પણ પાણીની જરૂરિયાત વધતી જાય છે. રિક્રિએશનમાં પણ માણસને પાણીની જરૂરિયાત વધતી જાય છે. જીવન ધોરણ માણસના ઊંચા આવ્યા છે તો પણ પાણીની જરૂરિયાત વધતી જાય છે. પાણી કુદરતે આપણને પૃથ્વી પર આપેલું ફિક્સ છે, એમાં કોઈ વધારો થતો નથી. એટલે દિવસે દિવસે આજે પાણી જે છે એ પેચીદો પ્રશ્ન બનતો જાય છે.
અને એના માટે જો જળ સુરક્ષા આયોજનની વાત કરીએ તો એ શા માટે બનાવવું પડે? બનાવવું એટલા માટે પડે કે ગામ લોકોને પોતાને ખબર પડે કે આજે મારા ગામમાં પાણીની પરિસ્થિતિ શું છે. આજે ગામની અંદર જે પાણી લોકો પીએ છે પણ એને પોતાને ખબર નથી કે પાણી કેટલું ઊંડાઈથી આવે છે, શું પરિસ્થિતિ છે, એની ગુણવત્તા કેવી છે. તો જળ સુરક્ષા આયોજન એટલા માટે બનાવવામાં આવે છે કે ગામ લોકો પોતે જે છે એને ખબર પડે કે આપણા ગામની અંદર પાણીની આવક કેટલી છે, આપણા ગામની અંદર આખા વર્ષ દરમિયાન પાણીની જાવક કેટલી છે, વપરાશ કેટલો છે, અને એ જે વપરાશ વધારે હોય અને આવક ઓછી હોય તો એ ઘટ પડે છે, એ ઘટ પૂરવા માટે શું કરવું પડે, પાણી ક્યાં ક્યાં સ્ત્રોત છે, પાણી ક્યાંથી લાવી શકાય, પાણીની માંગ ઘટાડવી હોય તો ક્યાં ક્યાં પગલાં લઈ શકાય, અને ખાસ કરીને પાણીની જો આપણે આવક વધારવી હોય તો કઈ રીતે એનો પુરવઠો વધારી શકાય. આમ પણ જુઓ કે આપણે કોઈ લગ્ન પ્રસંગ આપણી ઘરે હોય તો એક આયોજન કરીએ છીએ. આપણે શું કરીએ છીએ કે ભાઈ કેટલો ખર્ચ થશે, આપણી પાસે નાણાં કેટલા ઉપલબ્ધ છે, વધારાના નાણાં કંઈક જરૂર પડે તો એ ક્યાંથી આપણે લાવશું, એ બધું જ આયોજન કરતા હોય છે, કારણ કે આપણે પ્રસંગ સારી રીતે પાર પાડવો છે. એ જ રીતે ગ્રામ પંચાયત કક્ષાએ જળ સુરક્ષા આયોજન એટલા માટે બનાવવાની જરૂરિયાત છે કે ગામ લોકો પોતે એની અંદર હોંશે હોંશે જોડાય, ગામ લોકો એની અંદર સક્રિય ભાગ લે અને લાંબા સમય સુધી ગામ લોકોને પોતે એમાં પાણી પૂરતું મળી રહે, ખેતી માટે, પીવા માટે, પશુઓ માટે, અને લાંબા સમય સુધી સુખ શાંતિથી જીવન જીવી શકે એટલા માટે જળ સુરક્ષા આયોજન બનાવવાની ખાસ આવશ્યકતા છે.
જી બિલકુલ સાહેબ, ખૂબ જ સરસ વાત કરી કે ભાઈ જળ સુરક્ષા આયોજન શા માટે કરવું જોઈએ અને ખાસ કરીને જળ સુરક્ષા આયોજન એ શું છે એના વિશે તો તમે હવે જણાવ્યું.
બરોબર,
હવે બીજો પ્રશ્ન એ થાય કે આ જે જળ સુરક્ષા આયોજન જ્યારે કરવામાં આવે તો એમાં કયા કયા પાસાઓ જે છે એનો સમાવેશ થાય છે કે એનો સમાવેશ કરવામાં આવે છે, તો એના વિશે માહિતી આપશો અમારા જે ખેડૂત મિત્રો છે એમને?
ચોક્કસ. ગ્રામ પંચાયત કક્ષાએ જ્યારે આ જળ સુરક્ષા આયોજન બનાવવામાં આવે છે ત્યારે, કારણ કે પહેલાં વસ્તુ કે પાણીની આપણને જરૂરિયાત કેટલી છે તો ક્યાં જરૂર પડે કે માણસની વસ્તી કેટલી છે ગામની અંદર, માનવ વસ્તી કેટલી છે, પશુઓની વસ્તી કેટલી છે, ત્યાર પછી કોઈ ઉદ્યોગો આવેલા છે કે કેમ, બીજી રીતે કોઈ પાણીનો વપરાશ થાય છે કે કેમ, એ રીતે એના વિસ્તારમાં પાણીની આવક ક્યાંથી આવે છે, તો વરસાદ કેટલો પડે છે, એ વિસ્તારની જમીન કેવી છે, ઉબડખાબડ છે કે સીધી છે, સમતળ છે, એ જ રીતે એની અંદર કયા કયા ખેતીના પાકો લેવામાં આવે છે, કઈ કઈ ઋતુની અંદર કયા પાક લેવાની અંદર આવે છે, આ બધા જ પાસાઓ જે છે એ જળ સુરક્ષા આયોજનની અંદર સમાવેશ કરવામાં આવેલે છે. આ જે ડોક્યુમેન્ટ બનાવવામાં આવે છે પંદર વીસ પેજનું, એની અંદર આમ જોઈએ તો એક એમઆઈએસ પોર્ટલ છે, અટલ ભૂજલ યોજનાનું એક કોમ્પ્યુટર આખું પોર્ટલ છે કે જેની અંદર આ બધી જ માહિતી પૂરવાની અંદર આવે એટલે આપણને કોમ્પ્યુટરની અંદર ઓટોમેટિક ગણતરી કરીને આપે છે આપણને કે તમારે આટલી પાણીની ઘટ પડે છે. તો એ જે છે પાસાઓની જ્યારે વાત કરી ત્યારે તમામ પાણીની જરૂરિયાત ક્યાં છે અને પાણીના સ્ત્રોત ક્યાં છે એ બધા જ પાસાઓ એની અંદર વણી લેવામાં આવે છે, જેથી અંતે આપણને એની અંદર ખ્યાલ આવે છે કે ભાઈ પાણી આટલું ઘટે છે તો એ ઘટ પૂરી કરવા માટે શું કરવું પડે એ પણ એની અંદર સમાવેશ કરવામાં આવે છે. પાણીની માંગ કેવી રીતે વધારવી, ઘટાડવી અને પાણીનો પુરવઠો કેવી રીતે આપણે એની અંદર વધારવો, આ બધા જ પાસાઓ વણી લેવામાં આવે છે. અને એ દરેક પાસાઓ પબ્લિક સાથે કોમ્યુનિટી છે આની અંદર ઇન્વોલ્વ કરવામાં આવે છે, લોક સમુદાય સાથે રહીને આ કરવામાં આવે છે. એટલે પહેલી જે છે એમાં વાત કરીએ તો લોક સમુદાય એ બહુ અગત્યનું પરિબળ આમાં રહેલું છે.
જી બિલકુલ સાહેબ, ખરેખર ખૂબ જ સરસ વાત કરી. દર્શક મિત્રો, કૃષિ દર્શન કાર્યક્રમમાં જળ સુરક્ષા આયોજન આ વિષય પર માહિતી અને માર્ગદર્શનનો દોર ચાલુ જ રહેશે, પરંતુ અહીંયા સમય થઈ ગયો છે એક નાનકડા વિરામનો. લઈએ એક વિરામ. વિરામ બાદ ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું કૃષિ દર્શન કાર્યક્રમમાં. અને મિત્રો, આજનો આપણો વિષય છે જળ સુરક્ષા આયોજન. તો જેમ આપણી સાથે આપણા નિષ્ણાંત છે ડોબરિયા સાહેબ, તો એમણે જણાવ્યું કે ભાઈ જળ સુરક્ષા શું છે, એના આયોજનમાં કયા કયા પાસાનો સમાવેશ કરવામાં આવે છે. હવે બીજી એક અગત્યની વાત છે કે ભાઈ આજે જળ સુરક્ષા આયોજન જે છે તો એ બનાવે છે કોણ? તો એના વિશે માહિતી આપશો સાહેબ કે આ જળ સુરક્ષા આયોજન છે એ કોણ બનાવે છે?
બરોબર છે, બહુ અગત્યનો પ્રશ્ન છે કે આપણી ઘરે લગ્ન પ્રસંગ હોય તો એનું આયોજન આપણે કરીએ છીએ. તો ગ્રામ પંચાયત કક્ષાએ જ્યારે જળ સમૂહ આયોજન સુરક્ષા આયોજન બનાવવાનું થાય ત્યારે કોણ બનાવે? તો ગામના સમુદાયના લોકો, ગ્રામ પંચાયત, એની અંદર ચૂંટાયેલા સભ્યોમાંથી જે પાણી સમિતિ બનાવેલી હોય છે તે બનાવે છે. પણ આજ તારીખે જોઈએ તો ATAL BHUJAL YOJANA ઉત્તર ગુજરાતના લગભગ છ જિલ્લાઓની અંદર જે અમલમાં છે ત્યાં ગ્રામ સમુદાયને અને સમિતિને મદદરૂપ થવા માટે જિલ્લા અમલીકરણ ભાગીદારો રાખવામાં આવેલા છે. એ ગ્રામ સમુદાયને માર્ગદર્શન આપે છે, એને સહકાર આપે છે, સમજ આપે છે. ભૂગર્ભ જળ વ્યવસ્થાપનને લગતી જે કંઈ માહિતી જોતી હોય એને તાલીમ દ્વારા, ઓરિએન્ટેશન પ્રોગ્રામ દ્વારા સમજ આપી અને ગામ લોકો જ બનાવતા થાય એ રીતના પ્રયત્નો કરવામાં આવે છે. એટલે આમ જોઈએ તો ગામ લોકો પોતે જ નક્કી કરે છે કે ભાઈ આપણા ગામમાં પાણી કેટલું છે, કેટલી જરૂરિયાત છે, કેટલું લાવવું પડશે, એના માટે શું ઉપાયો કરવા પડશે. એટલે જોઈએ તો ગ્રામ પંચાયત પોતે જ એના માટે જવાબદાર છે, પાણી સમિતિ એના માટે પોતે જવાબદાર છે જળ સુરક્ષા આયોજન બનાવવા માટે. અને ખાસ કરીને જળ સુરક્ષા આયોજન ત્યારે જ પાર પડે કે જેની અંદર જે સમાવેશ કરેલા કામો જે છે એ પણ સરકારશ્રીના જુદા જુદા સહયોગી વિભાગો છે એના દ્વારા એ કામો કરવામાં આવે છે,
જી બિલકુલ, ખરેખર સાહેબ ખૂબ જ સારી વાત કરી કે જ્યારે આયોજન બનાવીએ તો આયોજનનું જે કામ છે ત્યારે જ પાર પડે જ્યારે દરેક.
એની અંદર લોકો ભાગીદાર થાય.
જી ચોક્કસથી. તો હવે સાહેબ, આજે જળ સુરક્ષા આયોજન બનાવવા માટે કઈ કઈ કાર્યવાહી કરવામાં આવે છે એ બી એક અગત્યનો મુદ્દો છે, તો એના વિશે શું જણાવશો?
બહુ અગત્યનો પ્રશ્ન છે. પહેલાં તો ગ્રામ સમુદાયને એક ઓરિએન્ટેશન તાલીમ વર્કશોપ કરવામાં આવે છે કે જેથી કરીને એ ગામ લોકોને ખબર પડે કે ભાઈ એ ગામમાં પાણીની પરિસ્થિતિ શું છે, કેટલી ઊંડાઈથી પાણી આવતું રહ્યું છે. દર વર્ષે આજે તમે જોશો તો પાણી જે છે એ ધીમે ધીમે ઊંડા જતા જાય છે. અને આમ જોઈએ તો લગભગ પંચ્યાસી ટકા પાણી ગ્રામ્ય વિસ્તારમાં કૂવામાંથી ભૂગર્ભ જળ વપરાય છે. શહેરોની અંદર જોઈએ તો પચાસ ટકા ભૂગર્ભ જળ દ્વારા પાણી પૂરું પાડવામાં આવે છે અને ખેતીની અંદર પાસઠ ટકા પાણી જે છે એ ભૂગર્ભ જળ દ્વારા ખેતીની અંદર પૂરું પાડવામાં આવે છે. આમ ગામ લોકોને પોતાને ઓરિએન્ટેશન વર્કશોપ દ્વારા ભૂગર્ભ જળ અંગેની સંપૂર્ણ માહિતી આપવામાં આવે છે, એને વાકેફ કરવામાં આવે છે.
ત્યાર પછી એક વખત વાકેફ કરતી પછી એ લોકો પાણીના પ્રશ્નો શું છે, સંભવિત પરિણામો ભવિષ્યમાં શું થનાર છે એ બાબતે એને ચિંતા કરતા કરવામાં આવે છે. એક વખત ચિંતા કરતા થાય પછી થોડા દિવસ પછી ફરી ત્યારે એક મિટિંગ કરવામાં આવે છે અને એ મિટિંગની અંદર ખાસ કરીને ચૂંટાયેલા સભ્યો જે ગ્રામ પંચાયતના હોય એમાંથી એક ભૂગર્ભ જળ વ્યવસ્થાપન સમિતિ બનાવવામાં આવે છે અને આ જે સમિતિ જે છે તે સમિતિ અંદર એ નક્કી કરે છે કે ભાઈ આપણા ગામમાં હવે પાણીની આટલી જરૂરિયાત છે તો એ ક્યાંથી પૂરું પાડશે, એ ઘટ પડે છે એ કેવી રીતે પૂરી પાડવામાં આવશે. તો એ તર્કસંગત વિચારણાના અંતે એ માટે શું શું કામગીરી કરવી જોઈએ તેવા જે ખાસ કરીને પાણીનો પુરવઠો વધારવા માટેના ઉપાયો અને પાણીની માંગ ઘટાડવા માટેના ઉપાયો પણ નક્કી કરવામાં આવે છે. એક વખત આ ઉપાયોને નક્કી કર્યા પછી એની અંદર જે છે એ Water Security Plan એટલે એમઆઈએસ પોર્ટલ જે છે કોમ્પ્યુટરાઇઝ એની અંદર એડ કરવામાં આવે છે અને એની અંદરથી જે આખો Water Security Plan તૈયાર થઈને બહાર આવે તે જે જિલ્લાની અંદર નોડલ અધિકારી છે અટલ ભૂજલ યોજનાના એમને બતાવવામાં આવે છે. એમને જો કંઈ સૂચન હોય તો એ સૂચન પાછું એની અંદર ઇન્કોર્પોરેટ કરી પાછું એને ફરીથી મોડિફાઈડ કરવામાં આવે છે અને ત્યાર પછી જે છે એ ગ્રામ કક્ષાએ એને મંજૂરી કરવામાં આવે છે. ગ્રામ પંચાયત કક્ષાએ મંજૂર કરીને પાછું ફરીથી એને એમઆઈએસ પોર્ટલ પર અપલોડ કરવામાં આવે. એમાં એક વખત અપલોડ થાય પછી ભારત સરકાર જે છે એને ચકાસે છે અને મંજૂરી આપે છે. એ મંજૂરી આપ્યા પછી એની અંદર જે કામો કરવાના છે કે પાણીનો પુરવઠો વધારવા માટે ચેક ડેમ બનાવવાના, તળાવ ઊંડા કરવાના કે કંઈ બીજા કૂવાને રિચાર્જ કરવાના હોય તો એ બધા જ લાઇન ડિપાર્ટમેન્ટ, સહયોગી ડિપાર્ટમેન્ટ જે છે એને જાણ કરવામાં આવે છે કે આવી આવી કામગીરી કરવાની છે. ત્યાર પછી પાણીનો પુરવઠો ઘટાડવો વધારવા માટે સાથે સાથે માંગ પણ ઘટાડવી પડશે. તો માંગ ઘટાડવા માટે જે છે એની અંદર બહેનોએ ખાસ પહેલ કરવી પડે કે ભાઈ ઘર વપરાશની અંદર પાણીનો કરકસર ઉપયોગ થાય, ઓછું પાણી વપરાય. એવી રીતે ભાઈઓ જે છે એને ખેતીની અંદર પણ પાણીનો ઓછો વપરાશ થાય એ પ્રત્યે માંગ ઘટાડવી પડે. તો આ બધા જ પાસાઓને અંતે જે છે એટલે એક સહભાગી ભૂગર્ભ જળ વ્યવસ્થાપન સમિતિ જે છે એની એક સક્રિય ભૂમિકા આની અંદર ખાસ કરીને બહુ રહેલી છે.
જી બિલકુલ. હવે સાહેબ, તમે એક સરસ ઉદાહરણ આપો છો. જ્યારે આપણે જળ સુરક્ષાની વાત કરી કે ભાઈ ઘરમાં પ્રસંગ હોય તો આપણે કયા કયા વસ્તુની ધ્યાન રાખવું જોઈએ, તો એવી જ રીતે આપણે જળ સુરક્ષા આયોજન કરવું હોય તો એક બજેટ જોઈએ.
હા, જરૂર પડે, યસ, બરોબર.
તો આ જળ સુરક્ષા આયોજનમાં વોટર બજેટ એટલે શું, એના વિશે માહિતી આપશો?
આમ જોઈએ કે બજેટ એટલે કોઈ પણ જગ્યાએ હિસાબ, આવક અને જાવકનો હિસાબ એટલે બજેટ.
જી
અહીંયા આપણે વાત કરીએ છીએ કે ભાઈ જળ સુરક્ષા, તો જળ સુરક્ષા માટેની વાત કરીએ ત્યારે પાણીનું આપણા ગામમાં કેટલી આવક છે, પાણી ક્યાંથી આવે? વરસાદમાંથી આવે, વરસાદ પડે અથવા તો કૂવામાંથી આવે, કોઈ જગ્યાએ નહેરમાંથી આવતું હોય તો આપણા ગામ જે છે એની અંદર કયા કયા સ્ત્રોત છે પાણીના, ક્યાંથી પાણીની આવક થાય છે, એટલે આપણને પાણીનો જથ્થો મળે કે ભાઈ આટલી આપણી પાસે આવક છે. પછી આપણા ગામમાં પાણી વપરાય છે તો ક્યાં વપરાય છે? તો ભાઈ ખેતીમાં વપરાય છે. માનવની અંદર જોઈએ તો કેટલી વસ્તી છે એ પ્રમાણે ઘરગથ્થુ વપરાશ પાણીનો થાય છે, પશુઓને પણ પાણી વપરાશ માટે જોતું હોય છે. એ રીતે કોઈ ઉદ્યોગ હોય તો એને પણ પાણીની વપરાશ જરૂર પડે છે. તો એક બાજુ આપણને પાણીની આવક મળે છે અને બીજી બાજુ પાણીની આપણને જાવક મળે છે. હવે આ આવક અને જાવક આ બંને વચ્ચેનો તફાવત, એટલે કદાચ પાણીની જો ઘટ પડતી હોય તો એ ઘટ કેવી રીતે પૂરી કરવી એ પણ વોટર બજેટની અંદર ચર્ચા કરવામાં આવે છે, એની અંદર નિર્ણય લેવામાં આવે છે કે આવી રીતે આપણે ઘટ પૂરી પાડી શકાય. અને આ ઘટ પૂરી પાડવા માટે બે જ વસ્તુ કરવાની જરૂર પડે છે કે પાણીની માંગ ઘટાડવી અને પાણીનો પુરવઠો વધારવો. એટલે આમ ટૂંકમાં જોઈએ તો પાણીની આવક ગામ લેવલે અને પાણીનો વપરાશ એટલે વોટર બજેટ.
જી બિલકુલ સાહેબ, ખરેખર ખૂબ જ ઉપયોગી માહિતી આપણે અત્યારે દર્શકોને પીરસી રહ્યા છો તમે. હવે જળ સુરક્ષા આયોજન વિશે બીજો એક અગત્યનો સવાલ કે આયોજન કોઈ પણ છે એ બની જાય, બરાબર, તો એવા કેટલાક અંદર કારણો એવા ઉત્પન્ન થતા હોય છે કે એમાં ફેરફારની જરૂર પડતી હોય છે.
બરોબર છે,
તો આ જે જળ સુરક્ષા આયોજન જે છે એમાં એક વખત બની ગયા પછી એમાં ફેરફારની શક્યતા થાય ખરી કે ના થઈ શકે, એના વિશે શું માહિતી આપશો?
ચોક્કસ. કારણ કે એક વખત જળ સુરક્ષા આયોજન આપણે ગામનું બનાવીએ એટલે એમાં દર વર્ષે એને અપડેટ કરવાની જરૂર પડે છે. કારણ છે એટલા માટે છે કે દર વખતે વરસાદ એક સરખો નથી પડતો. વધારે વરસાદ પડે તો પાણીની આવક વધારે થાય, વરસાદ ઓછો પડે તો પાણીની આવક ઓછી થાય. એ જ રીતે ખેડૂતો જે છે એના પાકની અંદર પરિવર્તન કરતા હોય છે, ફેરબદલાવ કરતા હોય છે. માનવ વસ્તી પણ એની અંદર જોઈએ તો વધતી ઓછી થતી રહેતી હોય છે, પશુઓ પણ વધતા ઓછા થાય. તો આ દરેક બાબતો ઉપર જે છે એ ખાસ કરીને Water Security Plan જેને આપણે કહીએ છીએ, જળ સુરક્ષા આયોજન કહીએ છીએ, એ આધાર રાખે છે અને એને એટલા માટે અપડેટ કરતા રહેવું પડે છે. દર વર્ષે જે પરિસ્થિતિ હોય એ પ્રમાણે એની અંદર અપડેટ કરી અને કોઈ જગ્યાએ વધારે પાણીની પુરવઠો વધારવાની જરૂરિયાત હોય તો એના ઉપર ભાર મૂકવામાં આવે છે, પાણીની માંગ ઘટાડવી હોય તો એના ઉપર પણ ભાર મૂકવામાં આવે છે. આજે ગામની અંદર વધારે પડતું ડ્રીપ ઇરિગેશનને જો સારી રીતે ખેતી કરવામાં આવે તો પાણી ઓછું વપરાય, તો એવા સંજોગોની અંદર પાણીનો પુરવઠો આપણે ઓછો જોઈએ. તો દર વખતે માંગ અને પુરવઠો એ બંને વચ્ચે લગભગ જોઈએ તો આમ સરખાપણું થાય એ માટે Water Security Plan, જળ સુરક્ષા આયોજનને અપડેટ કરવાની જરૂરિયાત પડે છે અને આ અપડેટ જે છે એ ગામ સમિતિ જ જે કરે છે.
જી બિલકુલ સાહેબ, ખૂબ જ સારી વાત છે કે ભાઈ એકવાર જે પ્લાન બન્યો એમ તમે જેમ જણાવ્યું કે ભાઈ સંભવિત ફેરફારો થઈ શકે છે, કારણ કે દરેક વખતે જે છે સિચ્યુએશન એક સરખી નથી હોતી, પરિસ્થિતિ અલગ અલગ રહેતી હોય છે.
જુદી જુદી પરિસ્થિતિ હોય છે. યસ,
હવે બીજો એક સવાલ, ખાસ કરીને ગામ લોકો જે આ જળ સુરક્ષા આયોજન વિશે જાણવા માંગતા હોય કે ભાઈ આ આયોજન કરવાથી કે જળ સુરક્ષા આયોજનનો જે એમના ત્યાં સમિતિ જે છે એ અગર મૂકે તો એનાથી ફાયદો શું થાય અને ફાયદો કોને થાય, તો એના વિશે માર્ગદર્શન આપશો?
ગુજરાતીમાં એક કહેવત છે ને કે લાલો લાભ વગર લોટે નહીં.
જી
આ જ રીતે જો ગામ લોકોને પોતાને એનાથી કોઈ ફાયદો ના થવાનો હોય તો એ આમાં રસ લે નહીં. પણ જળ સુરક્ષા આયોજનથી ગામ લોકોને પોતાને જ એની અંદર ઘણો બધો ફાયદો છે. એક તો એ સુનિશ્ચિત થઈ જાય છે કે આપણને હવે દર વખતે વ્યવસ્થિત રીતે પાણી મળતું રહેશે. સાથે સાથે એને એ પણ એક સિગ્નલ બતાવે છે કે ભાઈ આ પાણીની માંગ ઘટાડો, નહીંતર ભવિષ્યની અંદર અહીંથી માઇગ્રેશન થવું પડશે. આજે જુઓ કે દર વખતે ઉત્તર ગુજરાતના ઘણા બધા એવા તાલુકાઓ અને ગામડાઓ છે કે જ્યાં પાણી દિવસે દિવસે બહુ જ ઊંડા ઉતરતા જાય છે.
ઘણા બધા ઊંડા ઉતરી ગયા છે અને જે ઊંડરતા જાય છે. તો આવી જ પરિસ્થિતિ જો દર વર્ષે રહે તો એ વિસ્તારમાં જીવવું પણ અસહ્ય બની જશે. તો એ પરિસ્થિતિની અંદર સારી રીતે જીવન જીવી શકાય અને માઇગ્રેશન ના થવું પડે એના માટે ખાસ કરીને ગામ લોકોને આની અંદરથી ઘણો બધો ફાયદો છે કે ભાઈ પાણી આપણને દર વર્ષે મળતું રહેશે, એક પાણી માટે એ સુનિશ્ચિત થઈ જાય છે.
જી બિલકુલ, ખૂબ જ સારી માહિતી અમારા દર્શક મિત્રોને આપી છે. દર્શક મિત્રો, માહિતી અને માર્ગદર્શનનો દોર આમ જ ચાલુ રહેશે, પરંતુ કૃષિ દર્શન કાર્યક્રમમાં અહીંયા સમય થઈ ગયો છે એક નાનકડા વિરામનો. લઈએ એક વિરામ. વિરામ બાદ ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું કૃષિ દર્શન કાર્યક્રમમાં. અને મિત્રો, આજનો આપણો વિષય છે જળ સુરક્ષા આયોજન. આપણે કહીએ છીએ કે જળ એ જ જીવન છે, તો એની સુરક્ષાની જવાબદારી, એના સુરક્ષાના આયોજનની જવાબદારી પણ આપણે પોતે સ્વીકારવી જોઈએ અને જ્યારે એનું આયોજન થતું હોય તો એના દરેક તબક્કામાં આપણાથી બને એટલા ભાગીદાર પણ રહેવું જોઈએ. હવે આપણે જ્યારે આજે વાત કરી રહ્યા છે જળ સુરક્ષા આયોજન વિશે, તો ઘણી બધી વાતો આપણે જાણી કે ભાઈ આ આયોજન શું છે, એમાં બજેટ કેવી રીતનું હોય, એમાં કયા કયા કાર્યવાહી થતી હોય. બીજો એક ખાસ મુદ્દો સાહેબ આપણને એ થાય અહીંયા કે ભાઈ જળ સુરક્ષા આયોજન જ્યારે કરવામાં આવે તો એના જે દરેક તબક્કા છે એના અમલીકરણની જવાબદારી જે છે એ કોના હિસ્સે જતી હોય છે? એની જવાબદારી જો કોઈ જ ના લે તો પણ તકલીફ અને બહુ બધા જવાબદારી લે તો પણ તકલીફ.
બરોબર છે, તોય પણ તકલીફ.
તો એના વિશે કોઈ ખાસ નિયમો કે કોઈ ખાસ સૂચનો છે તો જણાવશો મારા દર્શક મિત્રોને?
ચોક્કસ. ખાસ કરીને આ જે જળ સુરક્ષા આયોજન જે છે એની મુખ્ય જવાબદારી આમ જોઈએ તો ગ્રામ પંચાયતની છે. ગ્રામ પંચાયતની સાથે સાથે એની અંદર જે ચૂંટાયેલા સભ્યોમાંથી ભૂગર્ભ જળ વ્યવસ્થાપન સમિતિ બનાવી છે એની ઘણી બધી આની અંદર જવાબદારી છે. ગામ લોકોની પણ એટલી જ જવાબદારી છે. ગામ લોકો જો સક્રિય રસ લે અને સહકાર ના આપે તો સમિતિ એકલી શું કરે? એટલે એની પણ એટલી જ જવાબદારી છે. અને સાથે સાથે જળ સુરક્ષા આયોજનની અંદર આપણે નક્કી કર્યું હોય કે ભાઈ પાણીનો પુરવઠો વધારવા માટેના આવા આવા કામો કરવાના છે, પાણીની માંગ ઘટાડવા માટેના પણ આવા કામો કરવા છે, તો એવા કામો કરવા માટે જે સહયોગી ડિપાર્ટમેન્ટ છે, વિભાગો છે, એની પણ એટલી જ જવાબદારી છે. આપણે પાણીનો પુરવઠો વધારવો હોય તો ચેકડેમ બનાવવાના થાય, પર્કોલેશન ટેન્ક બનાવવાની થાય, પર્કોલેશન વેલ બનાવવાના થાય, જેને આપણે રિચાર્જ તળાવ કે રિચાર્જ કુવાઓ કહીએ છીએ. સાથે સાથે પાણીની માંગ ઘટાડવા માટે જે છે એની અંદર જે છે ટપક સિંચાઈ પદ્ધતિ છે, પાણી ખેડૂતો એકાંતરે પાટલે વાપરે, જમીન લેવલ કરે, ઓછી પાણીની જરૂરિયાતવાળા પાકો વાવે, તો ખેડૂતોનો પણ એટલો જ રોલ છે. અને સાથે સાથે આની અંદર વધુમાં વધુ જો રોલ હોય તો મહિલાઓનો રોલ છે, કારણ કે મહિલાઓ પાણી પ્રત્યે વધારે સભાન થાય તો આજે જે છે એ પાણી આપણે બચાવી શકશું. એટલે મહિલાઓ આ સમિતિ જે બનાવે એની અંદર પણ પચીસ ટકા મહિલાઓ ફરજિયાત છે કે સભ્યો હોવા જોઈએ. એટલે જો મહિલાઓ જે છે એની અંદર ભાગ લે અને ઘર ઘર વપરાશ જે છે, ઘરગથ્થુ વપરાશ છે, એની અંદર પાણી વ્યવસ્થિત વાપરે તો એની પણ એટલી જ જવાબદારી છે. કારણ કે કોઈ પણ આયોજન બનાવીએ ત્યારે પાર પાડવું હોય તો એની અંદર બધાનો રોલ છે. અહીંયા મુખ્ય વાત કરીએ તો ગ્રામ પંચાયત, પાણી સમિતિ, સહયોગી વિભાગો અને ગ્રામ સમુદાય પોતે, આ ચાર વસ્તુ જે છે, ચાર લોકોની બહુ જ અગત્યતા છે.
જી બિલકુલ. હવે સાહેબ, બીજો એક ખાસ સવાલ થાય કે જેમ આપણે આયોજન બનીએ છીએ એમાં ઘણા બધા મુદ્દાનો સમાવેશ કરવામાં આવે છે, પણ એમાંથી અમુક એવા બાબતો હોય છે, અમુક એવા મુદ્દા હોય છે કે જે ખાસ અગત્યના હોય છે, એની પર ખાસ ભાર મૂકવામાં આવે છે.
બરોબર બરોબર,
તો જળ સુરક્ષા આયોજન બાબતે એવા કોઈ ખાસ મુખ્ય મુદ્દા ખરા કે એવી કોઈ ખાસ બાબતો ખરી જે વધારે અગત્યની હોય?
ચોક્કસ. ખાસ કરીને જળ સુરક્ષા આયોજનની જ્યારે વાત કરી, જેને આપણે Water Security Plan કહીએ છીએ, એમાં બે વસ્તુ બહુ અગત્યની છે કે પાણીની માંગ ઘટાડવા માટેના ઉપાયો અને પાણીનો પુરવઠો વધારવા માટેના ઉપાયો. તો પાણીની માંગ કેમ ઘટાડવી? તો પાણીની જો માંગ ઘટાડવી હોય તો પહેલાં તો આજે ટપકતા નળ બંધ કરવા પડે. સાથે સાથે જે જોઈએ તો ટપક સિંચાઈ પદ્ધતિ અપનાવીને ખેતીમાં પાણીનો ઉપયોગ ઓછો કરવો પડે. સફેદ જમીન જે છે એને સમતળ કરવામાં આવે તો પાણી સહપ્રમાણ વેચાય ખેતરની અંદર અને પાણી ઓછું વપરાય છે. ઓછી જરૂરિયાતવાળા પાક લઈને પણ પાણીની માંગ ઘટાડી શકાય છે. પાણીની જરૂર છે ત્યાં પાણી પહોંચાડવા માટે ખુલ્લા ઢાળિયાને બદલે પાઇપલાઇન દ્વારા પાણી લઈ જવામાં આવે તો પણ પાણી બચાવી શકાય છે. સાથે સાથે પાણીનો પુરવઠો વધારવો હોય તો ચેકડેમો બનાવવા પડે. વરસાદનું પાણી જમીનમાં જેટલું ઊંડું ઉતરે, ભૂગર્ભમાં ઉતરે એવા પ્રયત્નો કરવા પડે. અને સાથે સાથે ખાસ કરીને જ્યાં પુરવઠો વધારવા માટેના જે પણ પગલાં લેવાના હોય, ખેત તલાવડી જે છે, પછી ચેકડેમો જે છે, તો આવા બધા પગલાઓ લઈને પાણીનો પુરવઠો આપણે વધારવો અને પાણીની માંગ ઘટાડવી, આ બે વસ્તુ એ Water Security Plan એટલે કે જળ સુરક્ષા આયોજનમાં બહુ જ અગત્યની બે બાબતો છે.
જી બિલકુલ. હવે સાહેબ, આપણે આપણા ત્યાં જેમ તમે વાત કરી કે ભાઈ ઉત્તર ગુજરાત છે કે એવા ઘણા બધા આપણા ત્યાંના એરિયા છે જ્યાં પાણીની ખૂબ જ અછત વર્તાતી હોય છે, તો ગુજરાત રાજ્યની જો ખાસ કરીને આપણે વાત કરતા હોઈએ તો જળ સુરક્ષા આયોજન જે છે એ બાબતે ગુજરાત રાજ્યમાં કોઈ પગલાં કે એવું કોઈ આયોજન કરવામાં આવ્યું છે ખરું?
હા, બરોબર. ચોક્કસ. આ માટે ભારત સરકાર અને વિશ્વ બેંકના અનુદાનથી લગભગ જોઈએ તો છેલ્લા બે વર્ષથી, એટલે કે એપ્રિલ બે હજાર વીસથી પાંચ વર્ષ માટે ATAL BHUJAL YOJANA કાર્યરત છે. આ યોજનાનો મુખ્ય ધ્યેય જે છે કે દેશની અંદર સાત રાજ્યો એવા છે કે જ્યાં ઝડપથી પાણી ઊંડા જઈ રહ્યા છે અથવા તો ઉતરી ગયા છે, એને ઉપર લાવવા. તો ગુજરાતની જ્યારે વાત કરીએ તો છ જિલ્લાઓ જે છે, ગાંધીનગર છે, મહેસાણા છે, સાબરકાંઠા છે, પાટણ, બનાસકાંઠા અને કચ્છ. આની અંદર અઢારસો ને લગભગ તોતેર ગ્રામ પંચાયતો એવી છે કે જ્યાં એના બાવીસો ને છત્રીસ ગામડાઓ કે જ્યાં બહુ જ પાણી નીચા ઉતરી ગયા છે, અને એની અંદર દરેક જગ્યાએ જળ સુરક્ષા આયોજન છેલ્લા એક વર્ષથી ઓલરેડી બનાવી દીધેલું છે. અને એ જળ સુરક્ષા આયોજન બનાવી અને એની અંદર પાણીની માંગ ઘટાડવા માટેના તથા પાણીનો પુરવઠો વધારવા માટેના કાર્યો અત્યારે અમલમાં ઓલરેડી છે જ.
ઓકે, બરાબર છે સાહેબ. હવે મુખ્ય વાત કે ભાઈ જળ સુરક્ષા જે આયોજન છે, તો હવે ગ્રામ્ય સમુદાય જે છે એમને જો તમારે કોઈ સંદેશો આપવાનો હોય, કોઈ ખાસ વાત કહેવાની હોય તો શું સંદેશો આપશો એમને?
ગ્રામ સમુદાયને મારો એક જ સંદેશો છે કે જાત મહેનત જિંદાબાદ.
સહકાર, સમર્પણ અને સેવાની ભાવના હશે અને જો તમે સહયોગ આપશો, ગ્રામ પંચાયતને છે, પાણી સમિતિને છે, આ જળ સુરક્ષા આયોજન બનાવેલું છે તેનો અમલ વ્યવસ્થિત કરશો તો ભાવિ પેઢી માટે તમે પાણી જે છે કે જે આપણે પાણીનો હક બધાને આપવાનો છે સુનિશ્ચિત કરી શકાશે. ભૂગર્ભ જળ જે છે એ આજે સહિયારું ઇનપુટ છે, સહિયારું પાણી છે, એ કોઈ એકલાનું નથી, તો બધાને એનો હક આપી શકાશે. એટલે જ્યાં અટલ ભૂજલ યોજના ચાલી રહી છે ત્યાં તો આ કામગીરી થઈ રહી છે જળ સુરક્ષા આયોજન બનાવીને, પણ જ્યાં અટલ ભૂજલ યોજના નથી ત્યાં પણ ગ્રામ સમુદાયે ગ્રામ પંચાયતને ખાસ કરીને સહકાર આપી અને જે પણ પાણી ઉપલબ્ધ છે એનો કાર્યક્ષમ ઉપયોગ થાય, કોઈ પણ જગ્યાએ પાણીનો વેડફાટ ન થાય, બગાડ ન થાય, એની જો કાળજી રાખશે તો ભાવિ પેઢી માટે આપણે એને ચોખ્ખા પાણીનો એનો હક અપાવી શકશું અને એને પાણી માટે આપણે નિશ્ચિંત કરી શકશું.
જી બિલકુલ. સાહેબ, બીજો એક સવાલ થાય તમે જે વાત કરી એ પરથી કે એવા ઘણા બધા, જેમ આપણે જાણીએ છીએ કે ઘણા બધા અંતરિયાળ ગામડા છે જ્યાં પાણીનો પુરવઠો ઓછો છે, તો હવે જે ગામ વાસીઓ જે છે તો એ હળીમળીને કંઈ આવી રીતનું આયોજન કરવા માંગતા હોય તો એમને સૌથી પહેલાં કયા કયા પગલાં લેવા જોઈએ કે ક્યાં જઈને વાત કરવી જોઈએ?
બરોબર છે. ચોક્કસ આના માટે ખાસ કરીને એ લોકોએ ગ્રામ પંચાયતની અંદર અટલ ભૂજલ યોજના ચાલી રહી છે, એ અટલ ભૂજલ યોજના જે છે એના માટે ગ્રામ પંચાયતનો, સરપંચનો, તલાટીનો સંપર્ક કરવો પડે અને ત્યાં જે છે એ અટલ ભૂજલ યોજનાની અંતર્ગત કામો લઈ અને એ વરસાદનું પાણી જમીનમાં વધુમાં વધુ ઉતારી શકે છે અને પોતાના વિસ્તારના પાણીના પ્રશ્નો જે છે હલ કરી શકે છે.
જી બિલકુલ સાહેબ, ખરેખર ખૂબ જ આજે તમે આજનો જે આપણો વિષય છે જળ સુરક્ષા આયોજન, અને આપણે એમ કહીએ છીએ કે જળ એ જ જીવન, તો એના વિશે તમે અમારા જે ખેડૂત મિત્રો છે એમને ખૂબ જ સારી માહિતી આપી.
બરોબર બરોબર.
તમે અમારા સ્ટુડિયોમાં આવ્યા, અમારા જે દર્શક મિત્રો છે એમને જળ સુરક્ષા આયોજન વિશે આટલી ઉપયોગી માહિતી પૂરી પાડી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
દર્શક મિત્રો, આશા રાખીએ કે તમને અમારો આજનો કાર્યક્રમ પસંદ આવ્યો હશે. આપને મળેલ માહિતીનો ભરપૂર ઉપયોગ કરીને આપના વ્યવસાયમાં સફળ થાવ તેવી આશા સાથે ફરી મળીએ, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.